બંગાળની ખાડીમાં રેમન નામના વાવાઝોડાએ હાહાકાર મચાવી છે મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે બંગાળની ખાડીમાં જે રેમન નામનું વાવાઝોડું અત્યારે સક્રિય થયું છે તેના વિશે વિગતવાર માહિતી જોઈશું. તેની દિશા કઈ તરફ છે અને તે ધીરે ધીરે આગળ કઈ બાજુ વધશે, તેમજ તેની પવનની ઝડપ કેટલી છે તેના વિશે પણ સંપૂર્ણ માહિતી અને આગલા દિવસોમાં વરસાદી માહોલ કઈ તારીખથી સર્જાશે તેની પણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોની લિંક અન્ય મિત્રો સાથે શેર કરી દેજો, વિડીયોને લાઇક કરજો. તો જોઈએ મિત્રો હવે વિગતવાર માહિતી. તો મિત્રો, રેમન નામનું આ ખતરનાક વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું છે અને અત્યારની હાલની સ્થિતિ પ્રમાણે તેના કિરણો પણ પલટાઈ રહ્યા છે અને ગોળાકાર ચકરાવો લઈ રહ્યું છે. અત્યારે એક્ઝેક્ટ બંગાળની ખાડીમાં ધીમે ધીમે સક્રિય થતું હોય તેવું લાગી રહ્યું છે. તે ધીરે ધીરે આગળ વધી અને આ રેમન નામનું વાવાઝોડું એક્ટિવ થઈ જશે અને તેના દિશામાં પણ ધીરે ધીરે ચકરાવો જોવા મળશે. તે ધીરે ધીરે આગળ વધશે અને આવનારી આગામી 25 તારીખ એટલે કે આવતી તારીખે તેનો ઘેરાવો વધશે અને ઘેરાવો વધ્યા બાદ તે ધીરે ધીરે આગળ વધશે. 25 તારીખની આજુબાજુના સમયગાળા દરમિયાન 25 અને 26 તારીખના દિવસોમાં ભુવનેશ્વરની આજુબાજુના જે કાંઈ દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં તેનો ચકરાવો વધારે જોવા મળશે અને પછી આગળ વધી અને 27 તારીખની આજુબાજુના સમયગાળા દરમિયાન તે ભુવનેશ્વરને અડી અને કેટલાક આવેલા જે વિસ્તારો છે તેમાં તેની થોડી ઘણી અસર જોવા મળશે. કોલકાતાના જે વિસ્તારો છે અમુક, તેમાં પણ તેની અસર જોવા મળવાની પૂરેપૂરી સંભાવના છે. તેના પવનની ઝડપની વાત કરીએ તો 110 કિમી પ્રતિ કલાકની ઝડપ કરતાં પણ વધારે ઝડપથી પવન ફૂંકાય, સાથે ધોધમાર વરસાદ ખાબકે તેવી પણ સંભાવના રહેલી છે. આંધી વળતોર જેવી સ્થિતિ સામે જોવા મળવાની પૂરેપૂરી શક્યતા છે.
આગળ વધી અને 27 તારીખ પછીના સમયગાળા દરમિયાન તે ધીરે ધીરે આગળ વધશે. અને તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે કોલકાતાની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં, પ્લાનની આજુબાજુના વિસ્તારોમાં તેમજ બાલચોરની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં તેનો ઘેરાવો વધે અને આ કોલકાતાની આજુબાજુના તમામ વિસ્તારોમાં તેની અસર જોવા મળવાની 27 તારીખની આજુબાજુના સમયગાળા દરમિયાન સંભાવના રહેલી છે. અને સાથે પવનની ઝડપ પણ વધતી જોવા મળશે. તો 27 તારીખ પછી જોઈએ તો 28 તારીખની આજુબાજુના સમયગાળા દરમિયાન તે સંપૂર્ણ રીતે કોલકાતાની આજુબાજુના વિસ્તારોમાં ઘેરાવો લે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને ત્યાર પછી આગળ જોઈએ તો 29 તારીખના રોજ તે કોલકાતાથી પસાર થઈ અને આગળ ધીમે ધીમે વધી જશે અને બાંગ્લાદેશમાં પણ તેની થોડી ઘણી અસર જોવા મળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. કારણ કે કોલકાતાનીથી લઈ અને આગળ વધે તો બાંગ્લાદેશમાં પણ તેની પૂરેપૂરી અસર જોવા મળવાની શક્યતા રહેલી છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તેની અસર જોવા મળવાની સંભાવના નથી, પરંતુ કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં જેવા કે દરિયાકાંઠાના નલિયા, ગાંધીધામ, રાપર, ભસાવ આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો જોવા મળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર, વેરાવળની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ વધશે. સાથે આગામી 1 તારીખથી લઈ અને વરસાદી માહોલ સર્જાય તેવી પણ પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને 29 તારીખના રોજ તે ચક્રવાત છે જે રેમલ નામનું વાવાઝોડું તે ધીરે ધીરે આગળ વધી જશે અને ભારતમાંથી આગળ વધી જશે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ દ્રશ્યો તમને 29 તારીખના બતાવી રહ્યા છીએ. તે પ્રમાણે ધીરે ધીરે ભારતમાંથી પસાર થઈ જશે. રેમલ નામનું વાવાઝોડું 29 તારીખે પસાર થઈ જશે. ગુજરાતમાં ખેડૂત મિત્રો, તમને જણાવ્યું તે પ્રમાણે વાવાઝોડાની અસર જોવા મળવાની સંભાવના નથી, પરંતુ પહેલી તારીખથી લઈ અને વરસાદની પૂરેપૂરી શક્યતા રહેલી છે. પહેલી તારીખથી લઈ અને કેટલાક વિસ્તારોમાં પવનના ઝપાટા સાથે વરસાદી માહોલ સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાત જોઈએ, મધ્ય ગુજરાત જોઈએ, ઉત્તર ગુજરાત જોઈએ, આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. જ્યારે અત્યારે હાલ આજના દિવસે તાપમાનનો પારો ગગડ્યો હતો. સૌરાષ્ટ્ર, કચ્છ જિલ્લો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર ગુજરાતમાં આજના દિવસે તાપમાન ખૂબ એટલે ખૂબ વધ્યું હતું અને ખૂબ કેટલાક વિસ્તારના લોકોને તેની અસર જોવા મળી હતી. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ રેમલ નામનું જે વાવાઝોડું છે એ 29 તારીખે ભારતમાંથી જતું રહેશે, પરંતુ ત્યાર પછી આગામી દિવસોમાં પહેલી તારીખથી લઈ અને વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને હજુ પણ તાપમાનની વાત કરીએ તો આગામી 2 દિવસ માટે તાપમાનનો પારો ગગડે તેવી સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો.